નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા પ્રશ્નો વિશે જાણીશું, જેમાં ગુજરાતના પ્રખ્યાત મહેલો, બંદર અને વાવ વિશે જાણીશું. બાલારામ પેલેસ ક્યાં આવેલો છે? પાલનપુર, બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે. રાણક દેવીનો મહેલ જૂનાગઢમાં આવેલો છે. ખેંગારનો મહેલ એ પણ જૂનાગઢમાં આવેલો છે. વિભાવિલાસ પેલેસ જામનગરમાં આવેલો છે અને લખોટા મહેલ પણ જામનગરમાં આવેલો છે. બાલવિલાસ પેલેસ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો છે. મકરપુરા પેલેસ વડોદરા જિલ્લામાં આવેલો છે. આર્ક ડેકો પેલેસ મોરબીમાં આવેલો છે. દૌલત નિવાસ પેલેસ ઈડર આવેલો છે. ઓર્ચર્ડ પેલેસ ગોંડલ આવેલો છે. આયના મહેલ ભુજ આવેલો છે. લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા જિલ્લામાં આવેલો છે. કલાપીનો મહેલ લાઠી અમરેલી જિલ્લામાં આવેલો છે. વિજય વિલાસ પેલેસ માંડવી આવેલો છે. પ્રતાપ વિલાસ પેલેસ વડોદરા જિલ્લામાં આવેલો છે. મોતી મહેલ અમદાવાદ જિલ્લામાં આવેલો છે. જૂનાગઢના નવાબનો મહેલ ચોરવાડ આવેલો છે. ફતેહ રાવળનો મહેલ ચાંપાનેર આવેલો છે. નજરબાગ પેલેસ વડોદરા જિલ્લામાં આવેલો છે. તો અહીંયા લક્ષ્મી વિલાસ, પ્રતાપ વિલાસ પેલેસ અને નજરબાગ પેલેસ જે આ ત્રણ વડોદરા જિલ્લામાં આવેલા છે. મોતી મહેલ અમદાવાદ જિલ્લામાં આવેલો છે. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તો યાદ રાખવા. હવે આપણે gujarat_ni_vav વિશે જાણીશું. અડાલજની વાવ ગાંધીનગર જિલ્લામાં આવેલી છે. દાદાહરીની વાવ અસારવા અમદાવાદ જિલ્લામાં આવેલી છે. માતા ભવાનીની વાવ એ પણ અસારવા અમદાવાદ જિલ્લામાં આવેલી છે. સાપાની વાવ બાયડ તાલુકાના સાપા ગામના સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે. રાણકીની વાવ પાટણ જિલ્લામાં આવેલી છે. અડીકડીની વાવ જૂનાગઢ જિલ્લામાં આવેલી છે. અમૃતવર્ષિણી વાવ અમદાવાદના પાંચકુવા વિસ્તારમાં આવેલી છે. કુકાવાવ કપડવંજ ખેડા જિલ્લામાં આવેલી છે. દુધિયા વાવ અને પાંડકુંડ વાવ જે ભદ્રેશ્વર તાલુકાના કચ્છ જિલ્લામાં આવેલો છે. બંને વાવો તો યાદ રાખવી. 72 કોઠાની વાવ મહેસાણા જિલ્લામાં આવેલી છે. કાજી વાવ હિંમતનગર સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે. હેરુ વાવ મોડાસા અરવલ્લી જિલ્લામાં આવેલી છે. વણઝારી વાવ મોડાસા અરવલ્લી જિલ્લામાં આવેલી છે. કોઠાની વાવ, રાણીની વાવ, સિંગર વાવ અને કપડવંજ વાવ આ બધી વાવો ખેડા જિલ્લામાં આવેલી છે. જ્ઞાનવાળી વાવ ખંભાત, નવલખી વાવ વડોદરા જિલ્લામાં આવેલી છે. માધા વાવ વઢવાણ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી છે. માધા વાવ વઢવાણ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી છે. ઉપરકોટાની વાવ ગિરનાર જૂનાગઢ જિલ્લામાં આવેલી છે.
અને બ્રહ્મકુંડ વાવ પ્રભાસ પાટણ એટલે કે ગીર સોમનાથમાં આવેલી છે. સેલોર વાવ ભદ્રેશ્વર કચ્છ જિલ્લામાં આવેલી છે. વડવાળી વાવ ખંભાત ખેડા જિલ્લામાં આવેલી છે. મીનળદેવીની વાવ રાજકોટ જિલ્લામાં આવેલી છે અને જેઠાબાઈની વાવ ઈસનપુર અમદાવાદ જિલ્લામાં આવેલી છે. ઊંટવાળી માતાની વાવ ધોળકા અમદાવાદ જિલ્લામાં આવેલી છે. તો આ હતી કેટલીક મહત્ત્વની વાવો. હવે બંદરો વિશે જાણીશું. નવલખી બંદર મોરબી જિલ્લામાં આવેલું છે. વેરાવળ, રાજપરા, માટવડ, નવા બંદર આ બધા બંદરો ગીર સોમનાથમાં આવેલા છે. હજીરા, મગદલ્લા, પગવા આ સુરત જિલ્લામાં આવેલા બંદરો છે. માંગરોળ બંદર જુનાગઢ જિલ્લામાં આવેલું છે. નારગોલ, કોલક, મરોલી, ઉમરસાડી, ઉમરગામ આ બંદરો વલસાડ જિલ્લામાં આવેલા છે. પીપાવાવ, જાફરાબાદ, કોટડા આ બંદરો અમરેલી જિલ્લામાં આવેલા છે. મહુવા, તળાજા, અલંગ આ બંદરો ભાવનગર જિલ્લામાં આવેલા છે, જ્યારે ધોલેરા, વિઠ્ઠલ અમદાવાદ જિલ્લામાં આવેલા છે. કંડલા, મુંદ્રા, માંડવી, કોટેશ્વર, જખૌ આ બધા બંદરો કચ્છ જિલ્લામાં આવેલા છે. ત્યારબાદ આગળના બંદરો જોઈશું, જેમાં દહેજ બંદર ભરૂચ જિલ્લામાં આવેલું છે. ઓખા, સલાયા આ બંદરો દેવભૂમિ દ્વારકામાં આવેલા છે. બીલીમોરા, ઓજલ, વાસી, બોરસી આ બંદરો નવસારી જિલ્લામાં આવેલા છે. જોડિયા, સિક્કાબેડી આ બંદરો જામનગર જિલ્લામાં આવેલા છે. પોરબંદર, નવી બંદર પોરબંદર જિલ્લામાં આવેલા છે. આણંદ ખંભાતમાં આવેલો છે. તો આ હતા કેટલાક મહત્ત્વના પ્રશ્નો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.